નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે નૈઋત્યના ચોમાસા વિશેની વાત કરવાની છે, કેમ કે નૈઋત્યનું ચોમાસું છે એ હવે આપણે ખૂબ નજીક છે. ગણતરીના દિવસોની અંદર ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે. ત્યારે આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ કઈ રીતે થશે, કઈ તારીખથી થશે અને કેટલા વિસ્તારને શરૂઆતમાં લાભ મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો આજે તારીખ થઈ ગઈ છે અગિયાર જૂન બે હજાર પચીસ. આજે અગિયાર જૂન છે અને આજ દિવસ સુધી હજુ ચોમાસું છે એ મહારાષ્ટ્રમાં અટકેલું છે. જેવી રીતે આ ચોમાસું છે છવ્વીસ મે ના રોજ મહારાષ્ટ્રમાં પહોંચી ગયું હતું, છવ્વીસ મે થી લઈને આજે અગિયાર તારીખ સુધી એટલે લાંબો વિરામ છે આ ચોમાસાનો જોવા મળ્યો છે. જો કે હવે આવનારા દિવસની અંદર ધીમે ધીમે અરબ સાગર સક્રિય થશે, કેમ કે બંગાળની ખાડી અત્યારે હવે ધીમે ધીમે સક્રિય થઈ ચૂકી છે અને બંગાળની ખાડીની એક સિસ્ટમ બનશે. એ વરસાદી જે સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ ગતિ કરે એટલે અરબ સાગર સુધી એનો ટ્રક લંબાય તેવી શક્યતાઓ છે, જેને કારણે અરબ સાગર પણ સક્રિય થઈ જશે અને અરબ સાગર સક્રિય થઈ જશે તો આ જે મોન્સૂન બ્રેકની કન્ડિશન છે, જે ચોમાસું નિષ્ક્રિય થયું છે એ ફરીથી ચોમાસું સક્રિય થઈ અને આગળ વધવાનું ચાલુ થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે ગુજરાતમાં આમ તો ચોમાસું છે એ ઘણા સમયથી અમે આપને જણાવી રહ્યા છીએ એમ વીસ જૂન આસપાસ આવવાનું છે, પણ આવનારા સમયમાં ચૌદ તારીખથી ચૌદ જૂનથી ચોમાસું છે એ ખૂબ સક્રિય થશે, જેને કારણે સોળ જૂનથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો જોવા મળશે. જેમાં સોળથી લઈને વીસ જૂન દરમિયાન જે વરસાદોની શક્યતાઓ છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે, જેની અંદર અનેક જગ્યાએ ચોમાસાની શરૂઆત થતી હોય પહેલાના જે વરસાદ એટલે કે જે અડતાલીસ બોતેર કલાક પહેલા જે વરસાદો થતા હોય એ વરસાદો પડવાનું ચાલુ થઈ જશે અને એકંદરે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સારા એવા વરસાદો છે અનેક વિસ્તારોની અંદર સોળ થી વીસ જૂન દરમિયાન જોવા મળી શકે છે અને વીસ જૂને જે ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ છે. આમ તો ઘણા સમયથી અમે આપને બતાવી રહ્યા છીએ કે વીસ જૂને ચોમાસાનો પ્રારંભ થશે, પણ વીસ જૂનની અંદર ઘણી વખત એવું બનતું હોય કે બે દિવસ વહેલું અથવા તો બે દિવસ મોડું, એટલે કે કાં તો અઢાર જૂને અથવા તો બાવીસ જૂન સુધીમાં. એટલે જ અમે ઘણા સમયથી કહેતા આવ્યા છે કે અઢાર થી લઈને બાવીસ જૂનમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે હવે અત્યારે આપણે એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમને કારણે હવે ઘણા સમયથી ગુજરાતના ખેડૂતો છે એ નૈઋત્યના ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. એને હવે નૈઋત્યના ચોમાસાની લાંબી રાહ જોવી નહીં પડે. હવે ટૂંક સમયની અંદર એટલે કે અઢાર થી લઈને બાવીસ જૂન વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત પણ થઈ જશે અને સોળ તારીખથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પણ નોંધાશે. જે વરસાદો હશે એ સોળ થી લઈ અને બાવીસ જૂન અને બાવીસ થી લઈને અઠ્યાવીસ જૂન સુધીનું જે સેશન ચાલશે, એટલે કે બાર દિવસનું સેશન ચાલશે, એ બાર દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોની અંદર સારો વરસાદ થાય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, છોટાઉદેપુર હોય, દાહોદ ગોધરા હોય, મહીસાગરના વિસ્તારો છે, એમાં પણ સારા એવા વરસાદો છે એ આ જૂન મહિના દરમિયાન થઈ જશે. એકંદરે જોવા જઈએ તો જૂન મહિનાનો અંત આવતા આવતા લગભગ ગુજરાતની અંદર સાઠ થી લઈને સિત્તેર ટકા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જાય અને સારું એવું ચોમાસું એનું પરફોર્મન્સ બતાવે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ નૈઋત્યના ચોમાસા વિશે જે આપણે બે દિવસ પહેલા પણ કીધું હતું કે હવે આપણે એકથી બે દિવસની અંદર નૈઋત્યના ચોમાસાની માહિતી આપશું. એટલે ખાસ આ વિડીયોના મારફતે હું આપને જણાવું છું કે અરબ સાગર હવે થોડા દિવસમાં સક્રિય થવાનો છે. સોળ તારીખથી વરસાદો પડવાનું ચાલુ થઈ જશે અને અઢાર થી લઈને બાવીસ જૂન વચ્ચે ગમે ત્યારે ગુજરાતની અંદર ચોમાસાના શ્રી ગણેશ થઈ શકે છે. અને આ જે સિસ્ટમ બની રહી છે, આ અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે, એના ઉપર અમારી સતત નજર રહેશે અને પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. દરેક મિત્રોને વિનંતી રહેશે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.